gujaratમાં પ્રથમવાર સુરતના એક જ્વેલર્સ દ્વારા 5 ફૂટ ઊંચી આબેહૂબ રામલલાની ચાંદીની પ્રતિમા બનાવવામાં આવી છે. સુરતના એક જાણીતા જ્વેલર્સ દ્વારા રામલલાની આબેહૂબ 5 ફૂટની ચાંદીની પ્રતિમા બનાવવામાં આવી છે. 144 દિવસની 8 કારીગરોની મહેનત બાદ આખરે 4 કિલો 120 ગ્રામની ચાંદીમાંથી ભગવાન રામલલાની 5 ફૂટની પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. મહારાષ્ટ્રના એક ભક્તના ઓર્ડરથી આ પ્રતિમા તૈયાર કરવામાં આવી છે, જેઓ પોતાના ઘરના વાસ્તુ પૂજન નિમિત્તે ઘરમાં સ્થાપિત કરવાના છે. ભગવાન રામલલાની આ પ્રતિમા બનાવવા માટે જ્વેલર્સ અને તેમની ટીમ દ્વારા ખાસ અયોધ્યા રામ મંદિરની મુલાકાત લઈ ભગવાન રામલલાની પ્રતિમાનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કરી આ પ્રતિમા તૈયાર કરવામાં આવી છે, જે આબેહૂબ અયોધ્યા રામ મંદિરના રામલલાની પ્રતિમા સમાન જ છે. તેમજ આ પ્રતિમામાં ખાસ ભગવાનના ઘરેણા તેમજ તેમના શસ્ત્રોને ઝીણવટપૂર્વક આકાર આપવામાં આવ્યો છે. આ પ્રતિમા ખાસ લીકર પોલિશિંગનું વિશેષ કોટિંગ કરવામાં આવ્યું છે, જેથી હવા અને ભેજથી આ પ્રતિમાને રક્ષણ મળી રહેશે. પ્રતિમામાં ખાસ મીનાકારી કરવામાં આવી છે, જે હાઈટેક ટેકનોલોજીના ઉપયોગથી પ્રથમવાર ઉપયોગમાં લેવામાં આવી છે. તેમજ આ પ્રતિમામાં ખાસ સિંહાસન પણ તૈયાર કરાયું છે, જે શીશમના લાકડામાંથી બનાવી સિલ્વર કોટિંગ કરાયું છે, જેથી આ પ્રતિમા 5 ફૂટથી ઊંચી બની છે. ભગવાન રામલલાની પ્રતિમામાં અદ્ભુત કારીગરીના કારણે અયોધ્યાના રામલલા જેવી આબેહૂબ પ્રતિમા ચાંદીની તૈયાર થઈ છે. તો આવો જાણીએ આ બાબતે પ્રતિમા બનાવનાર જ્વેલર્સ શું કહે છે. આપનું નામ?
વિરેન ચોકસી, ખુશાલભાઈ જ્વેલર્સ, પાર્લે પોઈન્ટ, સુરતથી.
આપણા દ્વારા એક રામલલાની પ્રતિમા તૈયાર કરવામાં આવેલી છે, શું છે એમાં?
india માં પહેલીવાર અમે લોકોએ શ્રી રામલાલાજીનું નિર્માણ કર્યું છે. તે પણ 5 ફીટની હાઇટ છે ટોટલ અને તે પ્યોર સિલ્વર, 100% પ્યોર સિલ્વરમાં બનાવવામાં આવી છે. આમાં અમે લોકોએ 4 કિલો ને 120 ગ્રામ ટોટલ સિલ્વરનો યુઝ કર્યો છે. સિલ્વરનું થયા પછી એને સ્પેશિયલ એનહાન્સ ઇફેક્ટ કરવા માટે અમે લોકોએ આમાં ખાસ ડિજિટલ મીનાકારી વર્ક, એનિમલ વર્ક કરેલું છે, જે આના ઉપર હંમેશને માટે રહેશે. પ્લસ આના પર રોડિયમ, ગોલ્ડ થોડું થોડું યુઝ કર્યું છે, જ્યાં જ્યાં હાઇલાઇટ્સ કરવાની જરૂર હતું તે બધી જ જગ્યા પર. અને તે થયા પછી આખું સિલ્વરની શાઇનિંગ આવીને આવી રહે તે માટે અમે લોકો એના પર specially lacquer polish, lacquer coating polish કર્યું છે, જેનાથી સિલ્વરની શાઇનિંગ આવીને આવી હંમેશા માટે રહેશે આમાં.
આ કોના દ્વારા બનાવવામાં આવેલી છે અને એ ક્યાં મૂર્તિ ક્યાં સ્થાપિત કરવાની છે?
કસ્ટમરે સ્પેશિયલી એમના ઘરનું વાસ્તુ છે તો તેના માટે ઓર્ડર પ્લેસ કર્યો છે અને તેમને એ બહુ જ આપણે શ્રી રામલાલાજીના બહુ જ મોટા ભક્ત છે. તેમને કંઈક રામજીનું સ્થાપના કરવી હતી ઘર માટે, તો એક આઈડિયા એમને આઈડિયા આપ્યો, તેમને આઈડિયા પસંદ આવી ગયો, તેના પરથી આખું એમને નિર્માણ કરાવડાવ્યું અને તેમના વાસ્તુના દિવસે તે સ્થાપના કરશે તેમની ઘરે.
આ જે પ્રતિમા રામજી ભગવાનની બનાવવામાં આવેલી છે એમાં ખૂબ જ ઝીણવટપૂર્વક તમામ કારીગરી કરવામાં આવેલી છે, તો એના માટે કેવી રીતે આ તમામ જે બનાવવામાં આવે?
અમે લોકોએ આને રૂબરૂ સેમ રામજીની મૂર્તિ બનાવવા માટે ખાસ અયોધ્યાની વિઝિટ કરેલી. ત્યાંના જઈને એક એક માઇન્યુટ ડિટેલ્સ અમારી ટીમ સાથે ગયા હતા અને એક એક માઇન્યુટ ડિટેલ્સ એમાં ચકાસ કરી અને તે જ ડિટેલ્સ આમાં ઉતરે તેના માટે પૂરેપૂરી મહેનત કરી, એક સારી ભાવનાથી કે અમારે સેમ નિર્માણ કરવા છે તે ભાવનાથી કરવા ગયા અને અમને લોકોને એનું ફળ દેખાય છે, રિઝલ્ટ દેખાય છે. અમે લોકો સેમ રૂબરૂ સેમ બનાવી શક્યા. આ કરવા માટે અમારો ટાર્ગેટ હતો મહિનાનો કે એક મહિનામાં રેડી થઈ જશે, પણ તે બનતા બનતા એટલો ટાઈમ, કારણ કે એટલી ઝીણવટભર્યું કામ છે આની અંદર કે થવામાં 144 દિવસ, ઇનફેક્ટ દિવસ નહીં પણ રાત દિવસ અમે લોકોએ એક કર્યા છે આ બનાવવા માટે.